ઓ જો હે, કોક કોમ ધંધો કર, કોક કોમ ધંધો કર, આખો દાડો પડે રે હે તે.
હવે કાકા મારી ભણવાની ઉંમર અને ચો કોમ ધંધો કરું?
હવે તું જો ભણી ગણીને મોટો થવાનો હે, કોક કોમ કર. કોમ કરતો નહીં ને કોઈ.
શું કોમ કરું? મારે તો ભણવાનું હું શું લે કોમ કરું?
કોક તો કરવું પડે ને તારે, આખો દાડો પડે રે, મફંડા રોટલા તોડે હે તે.
હું કશું કામ કરવાનો નહીં.
શું કશું નહીં કરવાનો?
કાકા એક વાત કહું?
શું હે, કયું વાપરવું નહીં, જા.
હારું, હું તો જો આ તો પેલા ખોડા કાકા સોનાની ઈટ ચોરી હતી.
એ ઓય, ઓય, શું કે હે?
એ નહીં કેવું મારે હવે.
ઓય બેટી, ઓય, કોક કહેરો તું હે.
ના ના ના, હું જાઉં.
અલા ઓય,
ના ના.
હું તો કરોડપતિ થાતો થાતો રહી ગયો. ખોડાને પકડવો પડશે. ખોડે એટલું આર્યો કઈ ગયો ખોડાની. ખોડાને પકડવું, આમ ખોડાને મોટું. ખોડો ખોડો છે ને, ખોડો કરોડપતિ થઈ જવાનો. ખોડો ખોડેલો રે ને, ખોડો કોઈ પાસે હેડવા નહીં દે, કરોડપતિ થઈ જાય. ખોડાને ભેગું થવું પડશે. કેનલ વાળા પાણી બંધ કરતા નહીં, મારે હેડવાનું ક્યાં? બગડે મારું.
એ ડાયાજી,
હા,
આખું કીધેલું એ પહાડ હડ્યા હવે.
રમવા જતા હોય બધા ભીજલા પીવા જાય રે.
મને એવું લાગ્યું કે પીવા જતા હશો.
સારું, હું શું કહું? હા, ખોડાને ભારે
ખોડા શું કહો અમે ખોડાનું તમારે વળી?
ખોડા ખોડા એ તો બધું તાર શું જોવાનું? હું એનો જવાબ આલ ને. ખોડાને ભારે તો
ખોડા ભારત નહીં પણ હું કહો મને તો કહો.
તને શું લેવા કહું?
કહેતા જો ફૂડે, હું નહીં કહું કોઈ કહી દઉં.
ના, તું કહી દે તો મારા ખોડાને કોણ હે?
એટલે ના કહું ફૂડે, વિશ્વાસ નહીં એવો કોઈ.
અહીંથી નીકળે તો
ના ખોડો તો અહીં નહીં નીકળે પણ એટલે પણ ભલા મોડા વાપરો તો ખરા, પણ શું વાત એમ કહું હું.
તો એ તો અમારા મારા કોણ હે ખોડાનું?
ખોડાનું કામ એમ નહીં, શું તમે ખોડાને કહો છો મને તો કહો, એટલે મને ખબર પડે એમ કહું હું ફૂડા. અને તમે ઘણી કોમ ઉભા રહો ફૂડો હરખી રીતે.
તો ક્યાં આખો કહું ને તું હાલે હેરો.
હું નહીં હાલતો લ્યા ફૂડો, શું આમ આમ ફૂડો મને
તો હું જો હાલું છું, તું હાલે હેરો. આખો તું ઉભો રહે સીધો.
તો કોઈ હું હવે વાત હું ક્યાંની હતી કેજો મને.
તું કહીશ ને?
ના ના કહું ભલા મોડા, ના કહું.
હે? ના, તું કહી દે.
અલા ના, અલા એ ના કહું, બસ ના કહું. તમારા ગળાની સોગંદ ના કહું. અલા આમ શેઠો રે ને બધા કંધ મારે હે.
ના, નહીં કે જા.
અલા અલા એ ના ના ના, હારું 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 હારું. અલા કહેતા જો કહેતા જો, ભલે ભલે કંધ મારતી કહેતા જાજો, શું કહો?
ઓય નહીં કે આવી મારા ખૂબ વાપરે.
ના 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 ના,
ઓય એડા વાપરે, એડા પત્તા વાપરે.
એલા એલા પત્તા ના વાપરે. એ એ તમ આટલું સડી ગયું તને.
સારું વાપરે.
ખોડાએ ખોડાની ઈટ ચોરી હે.
સોનાની ઈટ?
હરવે બોલ, તું તો હરવે જ બોલતો નહીં, કોઈ કહેતો નહીં.
પણ સોનાની ઈટ
હોવે ખોડાએ
એ તો ખોડાજી કરોડપતિ થઈ જાય.
કરો પડતી નહીં, અમારો તો ધબ્બાઈ ફાટી ગયો હે. ખોડા આયા ભલે ભાગ લેવા જવું.
મારો પાક કરો, મારો પાક કરો.
હે તું તો પાઇપ વેચ.
અલા લા એ પાક પાક
હે હાલ ભાગ જોઈ લેવાનો, હજી થોડા ગોતું રમો.
આ હું આવું કહેતા હતો હંગાત.
હા તો હેઠ
હે આ ઉભા ઓલી એટલી પાઇપ પહેરતા તમે હટતા તો સુધી હું તમને શું કહું હો અભિયાન જ આવું.
કરો ભલે મને આવતો રૂપિયો હાલવાનો થતો નહીં.
મારું હારું દારૂ કહેતો છું, વાત સાચી હશે. મને જ નહીં લાગતું કે ખોડાજીએ હોનાની ઈટ છોડી હોય. દારૂડિયાનો વાત આમ મનાય તો નહીં. નહીં જાવ એટલે જવા દે, પાઇપ વેટવા દે. એ તો દારૂડિયો હે, એને જીનું જીનું વાપર્યું હશે. ખોડાજી કોઈ દાડો પૂરી કરે છે.
ખોડાજી
હવે ગુલાબજી બોલો.
પટ્ટી મારવા જાઓ
જાઉં શહેરમાં જાઉં હું મારે શહેરમાં હું મારે અહીંયા હટણું લેવા જાઉં થોડું.
શહેરમાં? શહેરમાં ચમ?
રાતે મારા પોણા ત્યાં આવ્યા છે એટલે જાઉં હટણું લેવા.
હા,
કોઈ એમને રાતે ગોટા બને ખવડાવું ને, બે દાળિયા કન્યા છે પોનટના.
હા,
એ કહું જાતા હું શહેરમાં થોડુંક હટણું લેતા હું.
મારો પોતે સામે રકબી પાતો નહીં ના ભજીયા ને ભજીયા ના મજૂર ને બધું શું છે કોઈ ખબર પડતી નહીં.
તમારે કોઈ મંગાવવાનું હે
મગાવવાનું નહીં કોઈ નહીં, પણ બે હજાર રૂપિયા આલજો.
તો લેતા હું, પણ બે હજાર શું કહો તમે લેતા હું શું લાભ કહો?
ના ના, લાભો નહીં, બે હજાર રૂપિયા ટેકો કરજો.
હા હા તો ક્યાં આવશો કહો લેવા?
હા, તમે આવો એટલે તમે પાણી વાળતા છો ને, તો હું આવીશ આજે, બરોબર?
હા હું આજે આવજો તો ડબ્બો બબ્બો લાંબો લેતા હું તેલનો ચા ખોજ કોઈ.
ના ના, કોઈ નહીં, ના ના.
હો હું તો કહેતો રહેજો.
અને આ મોબાઈલ હું
હા મોબાઈલ નવો જ આવ્યો, કવર સદાય હું નાનું કવર હું નાનું સદાય હું ઓય ઓય પૂછો.
બતાવો ખરી, સોનાનું શું વાત છે એમ?
હા તમારે કોઈ લાભ હોય તો લેતા હું એમ ને.
ના ના, કોઈ લાભ નહીં હો. હા હો, એ સારું,
હો હોજે આવજો તો. હો પૈસા પૈસા જુઓ જ લઈ જાજો.
એ સારું, એ સારું.
હો
સારું.
એ શું તને મંગાની
તું એ ખોડા કાકા પણ
આમ રમાય વચ્ચે માર્ગ વચ્ચે રમાય છોકરા મંગાવી
રમાય જ ને. વાગ્યું તમને?
ક્યાં તારા બાપ દારૂ ગયો
મા બાપ ને દારૂડિયો નહીં કહેવાનું.
કેમ?
ના,
હા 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 દારૂ ગયો કેમ તારે?
કને કીધું દારૂડિયો?
હમણાં પી નખતો છે ચેક આમ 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 કરતો હશે. ક્યાં ગયો?
ઓમ ગયા પેલી બાજુ, આ બાજુ, ઘઉં બાજુ.
એ બાજુ ગયો. અહીંયા એને બાપ દારૂ પીવે છોકરો આમ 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 આખી જિંદગી ગાજવાના વારે આમ આમ.
હું તો હજુ છોકરો ના રમું.
જો તેની તાર બાપને નવો ફોન લાવ્યો હોનાનો.
હા, હું કહું મા બાપ આમ કરજો.
હું હે અને આમ આમ રમવા ના ગાછો જિંદગી. હોનાનો ફોન હે
કયો ફોન હે?
હોનાનો. હું હે ચિયો નહીં હોનાનો કહેવાનો.
ઉનાનો એમ?
હો તાર બાપને કહેજે હું આ દારૂ દારૂ જિંદગી ઘાતના નહીં જો.
સારું તો આવે. હો
અને હોનાના ફોન લાવડાવે.
સારું.
તારી બાપની ઘર દારૂ ના ખાતો. હું કોઈ શાક હોત મંગાવું, શહેરમાં જાઉં હું.
સારું જ નહીં થયું દારૂડિયો. ના નીને મંગાબુ મારે.
તારે હાથું કઈ રમે કોઈ મંગાવું હે?
હવે મારું બેટ લાવવાનું હે.
તારો બાપ પૈસા આવી ગયો.
હારો જાવ ને.
મારો ભૂંગળો તું આમ નહીં હંતાણો, જોવું પડશે મારે. ખોડીઓ અમે તો નહીં. મરે મરે ખોડીઓ ચો છે ને હંતાણો.
કડવાજી,
ઓ
જરૂર પડે એટલે આવ્યો.
સની,
બે હજાર રૂપિયા જોઈએ.
બે હજાર રૂપિયા તમારે શું જરૂર પડી?
કડવાજી, મારે જરૂર છે.
શું જરૂર છે એમ કહું હું પૂછું તમને પૂછો.
મારે પણ હજાર વાળા હાલવાના આપણું પંદર દાડી ટકા ખાય.
પંદર દાડા ધક્કા ખાય એમ?
હું હે
તમે એરંડા વેચ્યા હતા એ ક્યાં ગયા તો બધા?
એ બધા ભર્યા મેરીએ મેરીએ બાકી હતું.
ભેજે ભેજે ભર્યા એમ?
હા,
તમે ઈરા પૈસા ભેજે ભરીને આવ્યા તો પણ મને તો આવીને આવશો તમે.
મને ખોડાજી ગયા હે શહેરમાં, એ આવે એટલે હાલું.
ક્યાં ખોડાજી?
ખોડાજી આપણા ખોડાજી જેમ તો શહેરમાં ગયા હે.
ના હોય. અને શહેરમાં ખોડાજી શહેરમાં ગયા
હા, ખોડાજી શહેરમાં ગયા તમ.
અને ઈરા તમને બે હજાર રૂપિયા આવશે એમ કહો?
હા હા, કીધું. હા, કીધું કે રાતે હું મારા કે પાણી બધા મજૂર નહીં, ભજીયા એવું બનાવવું હોય ને, એટલે કે તમે અહીંયા આવજો, હું બે હજાર રૂપિયા હાલ દઉં.
હા, અલા હવે ઈરે એક રૂપિયા કોઈને સા નહીં પાતો અને તમને બે હજાર રૂપિયા જોઈને આવશે?
એટલે આ હોનાનો ફોન લાયા હે, હોનાનો ફોન.
હે, કોનાનો ફોન?
હા, હોનાનો ફોન લીધો.
આમ સાચું કહો, ખાલી મજા કરો મારી જોડે.
મને ભગવાનની સોગન, બસ ભગવાનની સોગન.
હે યા, તો તો આ દાજી કહેતા હતી વાત સાચી લાગે મને હો. મારે હવે કઈક કરવું પડશે. સાચું કહો તમે આમ કોનાનો ફોન હતો?
હા, તું હું હોનાનો ફોન, હોનાનો ફોન.
જબરું કર્યું હે, જબરું ક્યાં
હવે બરોબર, પણ હવે તમે ડાયનું શું કહેતા હતા?
એ ડાયાનું
તો આમ આમ કહું.
એ તો કોઈ નહીં, એ વાત કોઈ નહીં. હેડો એમ કે મારે જો બે હજાર રૂપિયા ની હું જાઉં.
ના ના, આપણું બનાવ આમ તો કોક તો કહેતા જાઓ.
ના પૂરો ના કહેવાય એ વાત, કોઈ કોઈ કહેવાય ના રે, એમાં મારે નુકસાન હે.
કેમ આપણે બે જણા તો બીજું કોઈ છે જ નહીં.
ઓલા ઓલા ડાયલા કહેવા ના પાડી હે, એને તો ખબર પડી જાય ને તો દારૂ પીને આવશે, મને તો કોઠા આવશે. એરંડા મેકલો રખડતો હોય પાવ હું
હવે દારૂ આમ ખબર પડે કોને શું
કોઈ કહેવા નહીં.
નહીં કહું કોઈ ગળા શોખ બસ, તમારા ગળા શોખ લ્યો બસ.
આજો ગળાની સોગન. એટલે મારા ઘરે હું મરી જઉં તમારું શું જાય?
હા, તો ભલે મારા ગળા શોખ હવે.
નહીં લો ખોડાજી નહીં રહ્યા ને હોનાની ઈટ ચોરી હે તાણ પર લો.
હા, શું વાત છે?
આ બધું લેવા ગયો તા તેમ જ મને તેમ જ ગોટા બોટા બનાવે હર્યું.
એમ મને એમ કહેતો જે શું જુઓ તમારે ગોળો, હું તમે કોઈ લઈ આલું, તેલના ડબ્બા લઈ આલું, પૈસા જો પૈસા આલું, એમ કહેતો મને.
તારે તો તો હવે મને નક્કી થઈ ગયું સો ટકા એની જો સોનાની ઈટ હોય.
ખેતરમાં દાડીએ કીધા હે, ભજીયા ભજીયા પ્રોગ્રામ રાખ્યો હે.
આ તો એમને એમ ના હોય બધું, તમે ભૂડો સમજતા નહીં તો તો બધું એના દખે જ થયું, સોનાની ઈટ એની જોડે જ હોય.
એમ જાવું આપણે અહીંયા
હા ક્યાં જાવ? અહીંયા મને હવે મને ડાયલા કીધું, મારા ડાયલા જોડે જવું પડે તો પછી, નકર ડાયલો મને હુજવાડી નાખે એકલાને.
થોડો ડાયલા જોડે પેલા
તમારું શું જાય? સારું હેડો હવે તો જોઈએ.
હાડો બધા પીની ગયો.
ખોડા, હું તરત પૂછતો તો તાર તાર મને ભાગ આલવો જ પડશે.
મને કેમ હું છે ને ભાંગ આવ્યો?
ના, તાર ભાગ આલવો જ પડશે મને.
ના ના, મેં એકલા જ કર્યું હોય. હું છે ને આવ્યો?
ભલે તે એકલા કર્યું, મને ભાગ આલવો પડશે.
ના, હું ભાગ નહીં આવ્યો.
શું લેવા ના હાલે?
છે ને ભાગ આવ્યો?
મને ભાગ આલ, મારા છોકરો મને કીધું હે.
હવે યાર મારી વાત હોભળ, હું ભાગ આવ્યો નહીં તને.
ના, મારા છોકરા તને ભાર્યો હે. સમ ના હાલે?
તો છે ને ભાગ મને એકલા જ જોઈ આવ્યો ઘટાતો.
ભાગ તો તાર હાલવો જ પડશે. ભલે તને જોર આવ્યું, પણ મને તાર ભાગ આલવો પડશે.
ના ના, ભાગ ભાગ પી પી ભાગ એવો હે.
ફોન લાવ્યો હોય હોનાનો.
હું ના ના લાયો, હું ના નો હું
ના, એ તો મને ખબર હે તમે ચીવરીત લાયા હો.
તને ખબર હે? મને એકના જ મહેનત પડી છે. ઘટાડો આવે છે ને ભાગ, હું ભાગ આવવાનો જ નહીં.
ભાગ તો હાલવો જ પડશે તાર. એમ ના ચાલે ને?
ના, એ આવ્યું ભાગ
કેમ ના હાલે?
નહીં આવ્યું. ના નહીં પાડતો તને ભાગ ભાગ કરી ગયો હે. મારે મોડું થાય છે.
તો મારે શું લેવા મને?
હું હું જાઉં શહેરમાં અને હોજે આવી જાય. ભાંગ જેવો હોય તો મારે બે દાળિયા કરીને હે કોને છે રાતે.
તે મારે હોય મારે મારા છોકરાને કહી દઉં તું.
હું ભાગ કોની માંગતો નહીં.
તું રે, મારા છોકરાને કહી દઉં.
હો, હું જઉં છે.
પાક તો લેવાનો હે,
ભાગ ભાગ નહીં આવું તને કીધું થઈ. ભાગ નહીં આવું, તું હોજે આવજે ખેતર ખેતર આવજે.
પાક તો લેવાનો હે, પાક તો લેવાનો હે, પાક તો લેવાનો. તું રે, મને મારો હે ને, પાક તો લેવાનો હે.
ભાગ ભાગ કઈ ગયો હે.
બે સોટાડી વગર વોકે મન. તું રે, હવે બધાને કહી દઉં. એ સોટાડી પણ આ કોડિયાના મજૂર લાગે બે બે. ઓય ઓય, કોડિયાના મજૂર હો ને તમે બે જણા. હવે મારું વિડીયો શું લેવા બેઠા હો? કશું વાંધો નહીં, બેહો. મહેમાન હો ને એટલે બેહવા દઉં, બેહવા ના દઉં બે ને એક. આ ખોડાજી મજૂર કર્યા બે બે. રાફલો શું છે દેખાતો ને? રાફો, રાફા
માથા ભારે લાગે. હા, માથા ભારે તારે.
તો કેમ દાદાજી એમ ઢીલું ભૂડો મોઢું કરીને જો હો હાવ.
એટલે ખોડાજી પર એ જાતે હતા પણ બે ધોલું મેલે અને મારો રાભલો ખુવાણો હે.
જોયું ગુલાબજી, આ ખોરી નક્કી તેમ જ પાવર મારે અને હોનાની ઈટ જડી તેમ જ. આ તેમ જ જો બચાવ જો માર્યો આમ તાપુ માર્યો ઓલે આ ગાલ લાલ ભાઈ.
તમે હાથે કહેતા હતા
અને એ રાફો તમારો ચોય નહીં જો તમ તાર રખડતો હશે.
તે રાભો તો છે, મારો છોકરો તો ગયો
હા ને
ચોય નહીં ગયો, રોહની નહીં ગયા, ચોય ચોય નહીં ગયા હોય. કોઈ છે આવો તમારો.
હું શું કહું તમને, હે ખોડાજીએ હોનાની તાલી
નહીં આવે.
તો ભૂડે શું કરીને આયા હતા તમે? કેમ હું જઉં છું જઉં છું ખોડાજી જોડ?
દાદા કહેવાનું હતું.
અલા ભૂડો કા કરતો હતો અહીંયા આવીને એટલે કીધું યાર.
શું કરતો હતો?
કારણ કે હું હું આ ઓલા ગુજર કરતો હતો ને ત્યારે હોમાં ધજા મેં કીધું કહી દે આજે આ ગરીબ છે એમ બચારો.
તાર નામ શું કાઢું? તાર નામ શું હે? હું ભૂલી ગયો.
લા કાળવાજી ભૂડો
હા કડવાજી, પણ હું શું કહું, બે ભાગ પડશે. એક ભાગમાં હું અને બીજા ભાગમાં તમે અડધું અડધું લઈ લેજો.
એવું ના થા દાદાજી ત્રણ જણા અહીંયા લો આવી ગયા કોઈ.
ના તો એ તો હું ચા તો મેં ક્યાં કીધું હે, તે તમે કીધું હે.
તમારે આવડો મોટો કટકો લેવાનો ને અમારે આટલું લેવાનું હાવ કોઈ આવી ગયા હો.
તાર એટલું જ હોય ને તાણ.
એવું ના ચાલે, બધે ત્રણે ત્રણે હરખો ભાગ પાડવાનો ભાઈ.
ના ના, અને મારે રાફાન હજુ હાલવાનું મારે
એ અમુક છોકરા ભાગ તો એ તો ચાર ભાગ છે કોઈ. એટલે તમારે તો બે બાપ બાપ દીકરા બે ભાગ લેવાના, અમારે બેન તો એક એક જ ભાગ આવવાનો હોય.
તો ના, એમ ના ચાલે ને.
કેમ ના ચાલે ભાઈ? ગુલાબજી મને એમ લાગતો નહીં તણી
ના, એ બુડો આવો.
તમે બે એક ભાગમાં ભાગ લઈ લેજો, હું તમને મારા ભાગમાં ભાગ નહીં હાલું. જો તમને કહી દઉં ત્યાંથી. હા
વખા કર્યા હે.
ત્રણ ભાગ કરી નાખજો ભાઈ, ત્રણ ભાગ કરી નાખજો.
હા, ત્રણ ભાગ નહીં થાય, બે જ ભાગ થાય અને એક ભાગ મારો આખો અને તમે અડધો અડધો લઈ લેજો.
તો
આખો ભાગ જો તમારો આવશે લો કહી દીધું.
ના,
આખો ભાગ મારો તો અમે શું લઈને જાવ બે જણા?
એમ ચાલે જ નહીં.
એમ ચાલે જ નહીં, એમ ચાલે જ નહીં.
લેવા આવવું હોય તો આવો, હું કશું નહીં પાડો,
અલા હારું લઈ આવો. હું શું કહું, ઈ મને અડધો કટકો આલે ને ઈ મેં તમને હું આલી ભાગ તમ તારે જા તો ઈ ભલે અડધો કટકો લઈ જાતો ના કાયરો મોણશે જ નહીં.
બસ બસ.
બરાબર ને?
હોય અને ખોડાજી હોમાં થતા હતા ઓલા ઈટ બીટ લાયક ને ખોડાજી જોડે છે હે
ખોડાજીએ પણ માર્યો,
ચમ ચમ
એટલે આ જુતું હોય
મેં ભાગ માર્યો તો હજુ મને માર્યો.
ફક્ત કીધું હશે ને.
અને ઈટ લાયા
એ તો એમ જોડે છે, સોનાનો ફોન લઈને જાય રહ્યો.
તો એમને એમ સી ભાગ પાડશો, ડાયરેક્ટ ભાગ પાડ દેવા હે.
ભાગ પાડવાનો તો હમણાં આવશે ને પાછો.
સારું હેડજો પછી ભાગ પાડશું. હું શું કહું એને બુલ બાજુ જી હેડજો હમણાં.
હાલો,
હું નહીં આવતો, મને મારે હે,
નહીં મારે, નહીં મારે.
અલા હેડો નહીં મારે, હું નહીં હંગા હેડો.
હાલો હાલો,
મારે હે.
અલા નહીં મારે હેડો ભૂલો.
નહીં મારે. હાલો,
આજે જો
હા જાય ખોડાજી,
શું હે?
ભાગ, અમાર ત્રણ જણા ભાગ હાલ હવે.
તને ભાગ તું હજુ ચારનો રોજ ભાગ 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 કરી ગયો હે.
તો ભાગ તો હાલવો છો ને, અમાર ત્રણ જણા ભાગ હાલવાનો તારે.
તને ભાગ આલું મેં એકના ગાજુ હે તને ભાગ આલું કે તને?
તે એકલે ગાડી પણ અમે અમને ભાગ હાલ નાખો, બધાને કહી દઈશું.
હા
અમને ભાગ હાલવાનો.
હવે કાયદેસર અમને ભાગ આવવાના ભાઈ, એમને એમ નહીં કોઈ આવી ગયા હોય હે
એ માયા ઉષા માયા ઓ ઓહો, આ તું બધા હંકાઈ આવ્યો હે?
લેવાનો ભાગ.
હા.
એમને ભાગ
હા,
હવે
મહેનત માં કરવાની, ઓમને ભાગ.
તે મહેનત કરી હોય શું થઈ ગયું?
અલ્યા એ તું તો કદીક મારો ભાઈ છે, ભાગ માંગે પણ આ બેને છે ને ભાગ આલું.
હા, એ ભાગ લેવા જ આયા હોય.
અને અમે એક હરખું છે, બધા દોત પાંચ દિવસ આ બધા વેણતા હશે કઈ કરીને ભાગ ભાગ ભાગ.
જો કરવાજી,
અલા ખોડાજી વ્યવહાર ભાગતા હાલવા જ પડે ને, કોઈ લઈ નીકળી પડે.
એ પણ
બધું એકલું એકલા ખાવાનું કોઈ દાણે કોઈ કાઢ્યું હે કોઈ બધું એકલું એકલું થોડું ખાવાનું હે.
ઓહો, તારું થાય તારું મહેનત મારે એક ના કરવાની, ભાગ લેવા તો ત્યાં થઈ ગયા. ઓહો, પણ
શહેરમાં જઈને આયા, બધું લઈને આયા, ભાગ તો આલવો પડે.
તાણે
શહેરમાં મારે હું મજૂરીઓ હે, એમના
જો સોનાનો ફોન, સોનાનો ફોન લાવ.
ઓના ફોન હે એક
હોનાનો ફોન લાવતો રોજ આવ્યું મને રાત દાડો મહેનત કરી છે તો પછી તને ભાગ આવ્યું કે આ ભાગ તો તને આવી જઈશ.
હા, તે તમને તો આલવો જ પડે ને, ભાગ તો આલવો જ પડે. હા હા હા,
મેં કીધું મારો ભાઈ છે, હું છૂટકો ખરી. આ બેન ચમ લઈને આવ્યો તું અમને બેન?
એ બે ભાગ લેવા જ આયા હોય ગણ.
હવે ભાગ લેવાના છે કાયદેસર ભાગ લે.
હવે શોક મારો સરો ભાગ વાળો એરા મેં એકલે કઢાયા હે.
તમે કાઢ્યું એનો ભાગ લેવું જ ને.
લનમાં રાત દાડો મહેનત થઈ ગઈ મારે.
શું કે આ?
એરંડા ના નહીં બુડો, પૂરી હોનાની ઈટ કાઢી એનો ભાગ માગીએ હે.
અહીંયા એ હું ના નહીં, તમને કને કીધું આવું? હે
આ રહ્યો આ રહ્યો તળિયે.
હા,
રાભો કેતો તો, મારો છોકરો રાભો કેતો તો.
અહીંયા લાભલો તારો એવો, તું એવો, તે ઓલા થોડોક પાણી દીધેલો લાગે હે.
એ મારો છોકરો નહીં પીતો, હું પીવું હું.
હોનાની હોનાની હું તો હું તો એરાનું સમજુ કોઈ એરા ગધાયા એમ નહીં, એનો કોઈ કદું તું ભાઈ ભાઈ માગે ભાગ.
મારો છોકરો નહીં પીતો, અમને એને જ કીધું હે. હું હે સોના ઈટું સોરી તે
તની ઈટ હોનાની કોકના મને નાખીશ. હોનાની ઈટ, હોનાની ઈટ.
કાઢી જ છે ને લે તે.
ના ના, તને કને કીધું, કને કીધું આ હોનાની ઈટમાં, હોનાની ઈટમાં.
અરે આ બધો
જો
મારશો નહીં બુડો, મારશો નહીં, એમને એમ કહી દો.
એ તમે શાંતિ રાખો, હું તમને આખી વાત કહી દઉં.
હા તો કે
સુનાના મેધાના ભાગી ગયા રોજ રોજ એ ઠીક નહીં હતો, કૂવો બનાવી દઉં, રાતે ગોટા બનાવવામાં તકલીફ ના પડી.
અલા તારી
શું અમની વાતે મંજી બન્યા હો તમે?
અમન અમન તો આખો દાડો કાઢ્યો, આખો દાડો,
તારે હું
એ ડાયના ડાયના મરી જઈશ, મરી મરી જઈશ. શું લેવા લોહી પીવે હે? ના તમે ઓની વાતે શું લેવા મરી ગયો હો? હાલો હવે.
તો બારે છે બધા.
મારો અમારો આખો દાડો ખોટી કરે બુડો હું અને તો એ.
આખો દી કાઢ્યો અમન આમાં.